નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં વરસાદી પાણી માંડ ઉતર્યા ને શહેરમાં ખાડા ભુવાની ભરમાર. વડોદરા શહેરમાં ગત સપ્તાહે બુધવારે 13 ઇંચ વરસાદ, શુક્રવારે 1.5 ઇંચ વરસાદ અને ગત સોમવારે 2.5 ઇંચ વરસાદમાં શહેરમાં સ્થળ પર જ્યાં ને ત્યાં જળ જેવી સ્થિતિનું નિર્માણ થયું. 3 દિવસ બાદ માંડ માંડ વરસાદી પાણી ઉતર્યા હતા. ત્યારબાદ શહેરમાં રોડ ટેક્સ વેરો ભરતી જનતાને હજી તો એક આફત ઉતરી હતી, ત્યાં તો બીજી તરફ શહેરમાં જોખમી ખાડાઓ, ભૂવા પડવાની શરૂઆત થઈ ગઈ હતી, જેમાં શહેરના અનેક વિસ્તારોમાં રોડ રસ્તાઓમાં ખાડાઓ અને ભૂવા પડવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. શહેરના સંગમ ચાર રસ્તા નજીક આવેલ દીપિકા ગાર્ડન પાસે ટૂંક સમય પહેલા જ મસમોટો ભૂવો પડ્યો હતો, જેને માંડ માંડ પુરાણ કરવામાં આવ્યું. ત્યાં જ ગુરુવારે ફરીથી દીપિકા ગાર્ડન પાસે મસમોટો ભૂવાનું નિર્માણ થયું હતું. આ રોડ અવરજવર માટે મુખ્ય માર્ગને અહીં મસમોટો ભૂવો પડ્યો છે, જે જગ્યાએ વોર્ડ નંબર 8ના અધિકારીઓ દ્વારા ટૂંક સમય પહેલા જ ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી. આ બાબતે શહેરના સામાજિક કાર્યકર કમલેશ પરમાર સ્થળ ઉપર પહોંચીને ભૂવા પાસે બેસીને તંત્રનું ધ્યાન દોર્યું હતું અને વહેલામાં વહેલી તકે ભૂવાને પૂરવામાં આવે તેવી માંગ કરાઈ, સાથે ભૂવાની આસપાસ બેરિકેડ લગાવવામાં આવે તેવી માંગ કરાઈ, કારણ કે સામેની સાઈડમાં નાના નાના ભૂલકાઓ જ્યાં શિક્ષણ માટે આવે છે તે ભૂલકાઓનું ભવન આવે છે અને સાથે જ સિનિયર સિટીઝન અને બાળકોની અવરજવર અહીં પુષ્કળ રહેતી હોય છે અને કોઈપણ પ્રકારની ઘટના ન બને તેને ધ્યાનમાં રાખીને કામગીરી હાથ ધરવામાં આવે, સાથે જ આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરીને વડોદરા શહેરમાં દાખલો બેસે તે પ્રકારની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
ફરીથી જે કહેવાય છે કે વડોદરા શહેરની અંદર કારેલીબાગ વિસ્તારની અંદર દીપિકા ગાર્ડન જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જે ટૂંક સમય પહેલે એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો, આજે ફરીથી જે ભુવાએ જે કહેવાય છે આગમન કર્યું છે અને મસ્ત મોટો ભૂવો ફરીથી એક પડ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરનું કોર્પોરેશન તમામ રીતે ખાડે ગયું છે. વડોદરા શહેરનું નામ ખડોદરા નગરી, ભુવા નગરી, મચ્છર નગરી, આ બધા જે ઉપનામ આપવામાં આવતા હોય તે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ એસી કેબિનમાંથી બહાર નીકળી અને તમામ જે કહેવાય છે કે અધિકારીઓને સૂચન આપવું જોઈએ. પરંતુ કહેવાય છે કે વડોદરા શહેરની અંદર ડ્રેનેજ પુરવઠા હોય, પાણી પુરવઠા હોય, સાથે સાથે અનેક રોડ રસ્તાના કામગીરીની અંદર કંઈક ને કંઈક મસ્ત મોટો ભ્રષ્ટાચાર થતો હોય, એટલે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ જ્યારે ભૂવા પડતા હોય ત્યારે આજે ફરીથી જે કહેવાય છે કે કારેલીબાગ વિસ્તારની અંદર મસ્ત મોટો ભૂવો પડ્યો છે, તો વોર્ડ નંબર 8ના અધિકારીઓ, સાથે સાથે સુપરવાઇઝરો, સાથે સાથે જે પણ કોન્ટ્રાક્ટરો છે, આ તમામની એક જવાબદારી સમજી અને આ વહેલામાં વહેલી તકે આ ભૂવાને પુરાણ કરવામાં આવે, કારણ કે અહીંયા ગાડી લોકો સવાર સાંજ ચાલવા માટે પણ આવતા હોય છે, સિનિયર સિટીઝનો આવતા હોય છે, સામેની સાઈડ પર જ નાના નાના ભૂલકાઓનું ભૂલકા ઘર છે, એટલે ખાસ કરીને કોઈ જાનહાની ન થાય, કોઈને ઈજા ન થાય તેની ખાસ કરી તકેદારી રાખીને આ વહેલામાં વહેલી તકે ભૂવાનું પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.